નમસ્કાર મિત્રો મિત્રો ખુશુબન પંચાલય જોરદાર સોંગ ગાયું છે કે તારી મારી દોષ્ટી દુનિયા આપી જો ભાઈબંધી માટે સોંગ ગાયું છે ને પણ જોરદાર સોંગ ગાય છે તમે ખાલી સોંગ સાંભળી લો તમને સોંગ કેવું લાગે છે કે તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો અને જો તમે આપણે ચેનલ ની અંદર આવવા આવ્યા હોવ તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો તો મિત્રો તમે ખાલી બેન બેનનો અવાજ સાંભળી લો અને તમને બેનનો અવાજ કેવો લાગે છે તે તમે જરૂરથી કોમેન્ટ કરજો તો મિત્રો જોઈ લો ચકર ગણ ચકર હે ચકર ગોણ ચકર હે દુનિયા દુનિયા હે કરકર ગોણ ચકર